આપણે ગઈ વખતે પેલા ડોક્ટરમાં તો માર ખાઈ ગયા, પણ આ ભુવા બની જાય એની કોઈને ખબર ના પડી જોઈએ.
અલ્યા ચંગુ, તો જો ને હું ખાલી કેવી એક્ટિંગ કરું, કોઈ ખબર ના પડે કે આપણી નકલી ભુવા છે, આપણી નકલી ભુવા છે ને એવી કોઈ ખબર ના પડવી જોઈએ.
લે તાણ ગોમ વાળાને કહેતા આવો.
એટલે ગોમવાળો વાપરો, આજથી તમારા ગામમાં બે નવા ભુવા આવી ગયા છે. તમારે બીજા ભુવા જોડે જવાની જરૂર નથી. કોઈને ભેં ના દોવા દેતી હોય, કોઈનું બૈરું ના રહેતું હોય કે કોઈનું બૈરું ના આવતું હોય તો અમારી જોડે બાધા લો, તમને પાકું રિઝલ્ટ આપે છે.
1-2 ટકા વધારે આલો છો.
તમે જે માતાના ભુવા છો, સાચું કહેજો હો.
અમે આકરામાં આકરી માતાના ભુવા છે, એક વિદેશી ને એક ઇન્ડિયન.
તમાર બેમાંથી ચેલો ચિયો ને ગુરુ ચિયો?
હું ચેલો ને આ ગુરુ.
હા, અમે નક્કી આવશું. જય માતાજી.
જય માતાજી. એટલે મંગુ.
બોલ ચંગુ.
તું ધૂણવાનું ચાલુ કર, ગોમ વાળા આવતા લાગે.
આવા દે, આવા દે, લે હેડ તાણ.
તું ધૂણવાનું ચાલુ કર, હું જોતો આવું.
જોતો હોય.
એટલે આ એક બકરો આવતો લાગે, મને જલ્દી જઈને મંગુડા જાણ કરવા દે. એટલે મંગુ, અરે એક બકરો આવેલો, ધૂણવાનું ચાલુ કર.
આવા દે, આવા દે, બકરાને વધેરી નાખું. વગાડ પાવડિયા, વગાડ. ઓહો, આઈ લે, સાઉથ આફ્રિકાની માતા લ્યા. ઓહો. બોલ, તારે શું કામ પડ્યું?
મારા છોકરાની સગાઈ નહીં થતી.
ચાલુ.
એમ નહીં બા, મારા છોકરા સાથે કોઈ છોકરી પરણવા તૈયાર નહીં થતી.
કરિશ્મા જોવે કે કરી ના જોવે?
જેવી તમારી કૃપા.
બસ આ 13મા મહિનાની 32 તારીખે તારો છોકરો પરણેલો હશે.
હા માં, જેવી તારી કૃપા.
હવે તાણ ઓમાઈ દો, પૈસા લાવો.
ધૂણવાનું રાખો, ધૂણવાનું.
એટલે કાઢો કી.
ઓહો, આઈ લે, સાઉથ આફ્રિકાની માતા લ્યા.
ભુવાજી ગુસ્સે લ્યા. પૈસા એને નહીં, પૈસા મન આલવાના. ભુવોજી પૈસા જો તાણા જ ઠંડા પડે.
હા, જય માતાજી.
અલા ઉભા રહો, ઉભા રહો. જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી માં બોલો.
જય આફ્રિકા વાળી.
અલ્યા ચંગુ.
બોલ મંગુ.
લે, પૈસા પૈસા લીધા કે નહીં લ્યા?
ઓ એટલે આ તું ગણવાન કર, હું જોતો આવું.
સારું, જોતો હોય.
એટલે મંગુ.
બોલ ચંગુ.
ગણવાનું મેલ, પેલા ગોમ વાળા આવે.
આવા દે, આવા દે. વગાડ પાવડિયા, વગાડ. હો, આઈ લે, સાઉથ આફ્રિકાની માતા લ્યા.
આશીર્વાદ આપ.
બોલ, તારે શું કામ પડ્યું?
માં, મારી ભેંસ નહીં દોવા આલતી.
તો સવારે બે અગરબત્તી કરજે અને લે આ પાણી, થોડું તું પી જા, થોડું તારી બહેને પાજે, તારી બહેન દોવા આલશે.
જેવી તારી કૃપા.
હવે તાણ ઓમાઈ જો, પૈસા લાવો.
નહીં મેળ આવે.
જે મેળ આવે તો હોભળો, તમારી બે દુવા તો આલશે, પણ ધોળા દૂધના બદલે કાળું દૂધ આલશે.
ના ના મહારાજ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. આજે મારા ભાઈબંધને કામ હતું.
ઓહો, આયા આયા, સાઉથ આફ્રિકાની માતા આઈ લે. બોલ, તારે શું કામ પડ્યું?
મહારાજ, મારે ભેંસ તો દોવા આલે છે પણ પાડો દોવા નથી આવતો.
તો તારે ભેં પેલા પાડો લાવો છે?
હા મહારાજ.
હું કહું ઈ કરીશ?
હા, કરીશ.
વેલા 500 500 અગરબત્તી કરીશ?
હા, કરીશ.
તો જા, તાર ભે પેલા પાડો દોવા આવશે.
જેવી તમારી.
હવે તાણ આમ આવી જાઓ, એ વિધિ પૂરી થઈ, પૈસા લાવો.
નહીં મેળ આવે.
નહીં મેળ આવે તો હોભળો, તમારી બે વિવાહ તો ખરા પણ પાડાની જગ્યાએ કૂતરાને ગધાડા નાખશે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મહારાજ. પૈસા તો નથી પણ 40,000 નો ચેક છે, ચાલશે?
લાવો લાવો, અમે તો લુગડાઈ લેવા બેઠા છો.
મહારાજ, ઘોડા લેતા આવું?
ના ના લે, રહેવા દે, તું તો નાતો નહીં, તાર તો લુગડા મેલા હશી, ગંધા તો હશી, રહેવા દે.
જય આફ્રિકા વાળી, જય જય માતાજી.
અલા ઉભા રહો, ઉભા રહો, જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી માં બોલો.
જય આફ્રિકા વાળી.
અલા ચંગુ.
બોલ મંગુ.
અલા, પૈસા પૈસા લીધા કે નહીં લે?
બોલે, પેલો મૂર્ખો 40,000 નો ચેક સમજીને 4 લાખ નો ચેક આલીને જતો રહ્યો.
તો તો તારે તો ચાર પાંચ બૈરા આઈ જાય, મારે તો ચાર પાંચ બંગલા થઈ જાય લે, જતું રહેવું છે?
ના ના, હજુ તો 10 લાખ ખૂટે છે.
10 લાખ ઉઠી ગોમ વાળા બધે એકો એકને વધેરી નાખું.
તું ધૂણવાનું ચાલુ કર, હું જોતો આવું.
હારું, એટલે એમને આવા દે, એમને એમ ના ધૂણાય.
તું ધૂણવાનું ચાલુ કર, હું જોતો આવું.
હારું, જોતો હોય.
એટલે આ ટોળે ટોળા આવે છે, આજ તો લોટરી લાજી, મને જલ્દી જઈને મંગુડા જોણ કરવા છે. એટલે મંગુ.
બોલ ચંગુ.
એટલે આ ટોળે ટોળા આવે છે, લોટરી લાજી, ધૂણવાનું ચાલુ કર.
આવા દે, આવા દે. ઓહો, આઈ આઈ લે, સાઉથ આફ્રિકાની માતા આઈ લે. વગાડ પાવડિયા વગાડ. ઓહો, બોલ, તારે શું કામ પડ્યું?
મહારાજ, મારું બૈરું ભૂત બની ગયું છે, કોઈ તો ઉપાય બતાવો.
તો તારા બૈરાને શિયાળામાં ટાઢા પાણી રાખશે, ઉનાળામાં ઉના પાણી રાખશે અને છેલ્લે કુબાનો હોળ આવે ને એમાં પતરાઈ દેજે.
મહારાજ, પથરાય તો દઉં પણ જડી શકે?
ગૂગલમાં સર્ચ મારજે.
ગૂગલ એટલે શું?
ઈ તને મારો ચેલો શીખવાડશે.
એટલે આ ગૂગલ એટલે નહીં ખબર પડતી?
ના.
તો જો, આને કહેવાય ગૂગલ. તમારા બૈરાનું નામ શું છે?
જીવલીબેન.
તમારું નામ શું છે?
મહેશજી.
આ તો જીવલીબેન લખીને પાછળ મહેશજી લખજો, નકા ગામમાં ઘણી એ જીવલી આવતી રહી.
જેવી તમારી કૃપા.
પૈસા લાવો. અલ્યા કાઢો કે જેટલા ખુદા ખાલી દીધા.
જય માતાજી.
અલા ઉભા રહો, ઉભા રહો, જય માતાજી નહીં, જય આફ્રિકા વાળીમાં બોલો.
જય આફ્રિકા.
આ તો ખરા ભુવા કહેવાય, ગૂગલ ઉપર બૈરા કાઢે છે, કહેવાય ભાઈ કહેવાય. અલા ચંગુ.
બોલ મંગુ.
પૈસા પૈસા લીધા કે નહીં લ્યા?
ઓય લ્યા. લે મંગુ.
બોલ ચંગુ.
આપણે હવે 10 લાખ ભેગા થઈ ગયા છે.
આપણે જતું રહેવું છે?
ના.
ચમ?
આ ગોમડિયાને શું ખબર પડે?
વાત તો હાચી છે હો.
આ તો બે આફ્રિકાના બે ભુવાજી શું વાતો કરી રહ્યા, મને સાંભળવા દે.
આ ગોમડિયાને શું ખબર પડે?
વાત તો હાચી છે હો.
જો સાઉથ આફ્રિકાની માતા હોય આવતી હશે?
ના ના લ્યા.
અને બૈરા નદીમાં પથરાતા હશે?
અલ્યા, પેલું મરી જાય. તું તો વળકે ગૂગલમાં સર્ચ મારી, ગૂગલમાં નકરા ફોટા વતાડશે, બીજું તો કોઈ નહીં વતાડે.
અલા, મન તો બીક લાગતી હતી બાપા, જેવું ઉલડતું હતું.
અલ્યા, આ બધું આવું બૈરું તું મુકું શેઠું રાખો, મને તો બીક લાગે છે.
દોગમે આલે બાપા આ તો.
વાત તો સાચી છે હો. આ તો ડોક્ટર ચંગુ મંગુ છે, ગઈ વખતે આપણને ઠગી જાય એ જ છે. મને ગામવાળાને કહેવા દે. એ ગામવાળો, હોભળો.
હા, બોલો.
આ પેલા નકલી ભુવા છે, ગઈ વખતે આપણને ઠગી જાય એ જ છે ડોક્ટર ચંગુ મંગુ.
તો મારો 40,000નો ચેક પણ લઈ ગયા. ચાલો ચાલો, આપણે જવું જોઈએ. એમણે પણ વધેરી નાખે કાઢો ધોકા અને તેલવેરું, એમણે પણ ખબર પડે કે કુબાડા ચીજ શું છે.
અલ્યા, આ તો ચિયારું મોઢું જોઈ લે, એકે ગોમવાળો ના આવે લ્યા.
આજ તો શિખર ચેનું મોઢું જોયું, દાડો બગડ્યો, ગોમે આળો એકેય ના આવ્યો.
અલ્યા જંગુ.
બોલ મંગુ.
અલ્યા, આજ તો ટોળે ટોળા આવી છે, લોટરી લાવી દીધી લ્યા.
અલ્યા, તમે બધા આમ ફર્યા વગર એમ કહો કે તમને આટલા બધાને તકલીફ શું છે?
તકલીફ તો હવે તમને પડશે.
શું તકલીફ? શેની તકલીફ?
ગઈ વખતે ડોક્ટર જાંગુ મંગુ થઈને અમને લૂંટી ગયા હતા ને આ વખતે પણ ભુવા બનીને અમને ઠગવા આવ્યા છે, એટલે તકલીફ તો હવે તમને પડશે.
અલ્યા મંગુ.
બોલ જંગુ.
અલ્યા, લોસા પડ્યા.
આ નમી જા, નમી જા. બચાવો, બચાવો, બચાવો.
અલે અલે, ઘણા ના મારો, મરી જશે. પૈસા પૈસા છોડતા નહીં.
કાઢલે પૈસા પૈસા બધું.
એટલે દોરો તો લાય.
અલ્યા, ઈ તો રાખો.
મારા 10,000 રૂપિયા લાય.
ઈ તો બૈરું લાવવા રાખ્યા છે. અલ્યા મંગુ.
બોલ જંગુ.
આપણને તો મારી નાખે લે.
અલ્યા, મન તો કેમ લાકડી છોડી છે, હારું હેડી જ નહીં શકતો.
અલ્યા, માર તો હજુ દવાખાને જઈને તલવાર કઢાવવી પડશે.
નથી ખબર કે
કે ભુવા ભિખારી બનાવશે. અલ્યા, એને તો ભાડાના પૈસા ના છોડ્યા.
અલ્યા, મન તો હારી કેડેમ લાકડી છોડી છે, હું તો હેડી જ નહીં શકતો. અલ્યા ચંગુ.
બોલ મંગુ.
અલ્યા, મન ઊભો તો કર.
અલ્યા, હવે હું અડીને કરતો આબુ હતો આય. અલ્યા અલ્યા, પેલા ગોમવાળા આયા, અલ્યા અલ્યા.